ખેડનાર કૃતિને.
જ્યારે આગળની કૃતિની વાત કરવાની આવે છે ને મિતિષા, ત્યારે મને છે ને એક ગીત યાદ આવે છે, કારણ કે મેં તો નાનપણમાં આ ગીત બહુ જ સાંભળેલું. ખબર છે પેલું, દિલ હે છોટા સા, છોટી સી આશા,
મસ્તી ભરે મન કી ભોલી સી આશા,
ચાંદ તારોં કો છૂને કી આશા, આસમાનોં મેં ઉડને કી આશા.
કેટલું સરસ મજાનું ગીત છે નહીં? આમ નાનપણથી જ આકાશમાં ઉડવાની એક આશા જગાડે છે, એક ઉમ્મીદ જગાડે છે, અને એ પણ સાવ નિર્દોષતા અને નિખાલસતાની સાથે. તો તૈયાર છો? આવું જ એક નિર્દોષ અને નિખાલસતા ભર્યું, but you know always સંસ્કારી, because we are student of SKVA. તો આવું જ એક સરસ મજાનું નૃત્ય લઈને આવી રહ્યા છે ધોરણ 1થી 5ના ભૂલકાઓ, જેમને તૈયાર કરાવનાર શિક્ષકો છે સુનીતાબેન હિરાણી, રસીલાબેન વરસાણી, બંસરીબેન સોની તથા સંગીતાબેન વરસાણી. તો જોરદાર તાળીઓ થઈ જાય આ બાળકો માટે.
મારું નામ દક્ષાબેન અરવિંદભાઈ પિંડોરિયા. હું આ સંસ્થામાં પ્રિન્સિપલ તરીકેની ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં વાર્ષિકોત્સવની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર, શ્રી નનાદેવ ગર્લ્સ એકેડમી અને શ્રી સહજાનંદ ગર્લ્સ ઇન્સ્ટિટ્યૂટ ત્રણેય સંસ્થાની સાથે થઈ રહી છે. આ ઉજવણીમાં અમારી દીકરીઓ જે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી છે, એ જેમાં શૈક્ષણિક સિદ્ધિઓ હોય, રમતગમત હોય, બેન્ડ હોય કે અન્ય જે સિદ્ધિઓ છે એ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી છે, એ દરેક દીકરીઓને અમે સંસ્થા વતી બિરદાવીએ છીએ. તેમજ આ કાર્યક્રમની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખેલા છે. સાથે સાથે દરેક કર્મચારીનું સન્માન પણ આ કાર્યક્રમની અંદર થઈ ગયું. સર, અમારું બેન્ડ છે એ અત્યારે નેશનલ કક્ષા સુધી પણ જઈ આવ્યું છે. સાથે સાથે અત્યારે નરેન્દ્રભાઈ મોદી જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા ત્યારે પણ એમની સામે આ દીકરીઓ લગભગ છેલ્લા 4 વર્ષથી ત્યાં એમને પરફોર્મન્સ કરવાનો મોકો મળે છે અને ખૂબ સારો એવો પ્રોત્સાહન મળે છે. સાથે સાથે સંસ્થાની દીકરીઓ નેશનલ કક્ષાએ લગભગ 20થી 25 દીકરીઓ એવી છે કે જે નેશનલ કક્ષા સુધી પહોંચી છે. સાથે સાથે અમારી દીકરીઓ વૈજ્ઞાનિક ક્ષેત્રે પણ આગળ છે, નિબંધ ક્ષેત્રે પણ આગળ છે અને એવી ઘણી બધી પ્રવૃત્તિઓ છે કે જેમાં આ દીકરીઓ ખૂબ સારો એવો દેખાવ કરે છે.
આપણે ત્યાં
અંદાજે લગભગ 5,000 જેવી દીકરીઓ અભ્યાસ કરી ચૂકી હશે અને અત્યારે 1000 દીકરીઓ શાળાની અંદર અભ્યાસ કરે છે અને 400 દીકરીઓ કોલેજમાં અભ્યાસ કરે છે. ખેલ મહાકુંભમાં જે દીકરીઓ સારું પ્રદર્શન કરે છે, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ જે દીકરીઓનો નંબર આવે છે એ દીકરીઓને રાજ્ય સરકાર દ્વારા આ ઇનામ આપવામાં આવે છે. સાથે સાથે ગત વર્ષ અમારી સંસ્થાનો જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર આવેલો હતો, તો એમાં પણ અમારી સંસ્થાને રાજ્ય સરકાર દ્વારા 1 લાખનો ચેક અર્પણ કરવામાં આવેલ છે.
અમારા જે ટ્રસ્ટીઓ છે એ ખૂબ ઉત્સાહી છે. લગભગ અમારી આ સિદ્ધિઓની પાછળ બેકગ્રાઉન્ડમાં એમનો મોટો ભાગ છે. અમે તો કામ કરીએ છીએ, પણ જો બેકગ્રાઉન્ડમાં એનો સપોર્ટ હોય તો અમે આનાથી પણ આગળ ખૂબ વધી રહ્યા છીએ. ને આ ટ્રસ્ટીઓને અમને કોઈ પણ સાધન ખરીદવા હોય તો અમે ફક્ત વાત કરીએ તો પણ દરેક વસ્તુના સાધન એ લોકો અમને તરત જ ખરીદી આપે છે.
ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં દીકરીઓ માટેનું સૌપ્રથમ ગુરુકુળ આ 2006માં શરૂ થયું. 19મો વાર્ષિક અમારો ઉત્સવ છે ત્યારે 19 વર્ષની અંદર સંસ્થાએ જે કંઈ પણ પ્રગતિ કરી છે અને જે કંઈ પણ શૈક્ષણિક, સાંસ્કૃતિક, રમતગમત, બેન્ડ પાર્ટી, એનસીસી દરેક ક્ષેત્રે આ દીકરીઓનું આજે સન્માન કરવામાં આવ્યું અને રમતગમતની અંદર સમગ્ર જિલ્લામાં પ્રથમ નંબર, બેન્ડ પાર્ટીમાં રાજ્યમાં પ્રથમ, રમતગમતમાં નેશનલ લેવલ સુધી દીકરીઓ લગભગ 500 દીકરીઓ આ બધી વિવિધ પ્રવૃત્તિની અંદર રાષ્ટ્રીય કક્ષા સુધી સિદ્ધિ મેળવેલી છે. એ દરેક દીકરીઓનું સન્માન કરવામાં આવે. એવી જ રીતે શિક્ષણ ક્ષેત્રની અંદર પણ ખાસ કરીને આ સંસ્થામાં ગ્રામ્ય વિસ્તારમાંથી સરકારી શાળાઓમાંથી ભણેલી દીકરીઓ જ્યારે અહીંયા આવે છે ત્યારે આ સંસ્થા ધોરણ 12માં 100% અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ, એવી જ રીતે કોલેજમાં પણ કચ્છ યુનિવર્સિટીની જેટલી કોલેજ છે એમાં હંમેશા ટોપ ઉપર રહી છે. એ કોઈ પણ ક્ષેત્ર હોય, આ સંસ્થાની અંદર દીકરીઓ ખૂબ સારી રીતે અભ્યાસ કરે છે. ભુજ સ્વામિનારાયણ મંદિર વતી ટોકન ફીની અંદર જ્યારે એ દીકરીઓને ભણાવવામાં આવે છે ત્યારે ટ્રસ્ટીઓ, સંતો દ્વારા કંઈ પણ આર્થિક જરૂરિયાત હોય તો ભુજ મંદિર હંમેશા આપતું રહે છે. દાતાશ્રીનો સહયોગ રહ્યો છે અને ખૂબ સારી રીતે આજનો અમારો આ ઉત્સવ ઉજવણો અને એની અંદર દીકરીઓ, વાલીઓ અને વિદેશથી પધારેલા અમારા મહેમાનોએ ખૂબ સારી રીતે અમને પ્રોત્સાહન આપ્યું અને આગળના વર્ષોમાં હજી પણ આ સંસ્થા ખૂબ પ્રગતિ કરશે એ અભ્યર્થના. આપણી દીકરીઓ, તમે ઇનામ વિતરણ વખતે હું જ બોલતો હતો કે આપણે પૂર્વમાં બંગાળ સુધી અમારી દીકરીઓ જાય છે, દક્ષિણમાં પણ તમિલનાડુ સુધી રમવા જાય છે, નોર્થ ભારતમાં પણ જાય છે. પણ અહીં અમે દીકરીને દરેક રીતે સજ્જ કરી છે. એ ટ્રેનમાં એકલી મુસાફરી કરી ગ્રુપ સાથે માત્ર એક શિક્ષિકા એની જોડી હોય ને તોય પણ અમને અમારી દીકરી માથે વિશ્વાસ છે કે અમારી તૈયાર કરેલી દીકરી દુનિયાના ગમે તે છેડે મૂકશું ને એ સફળ થઈને જ આવશે. આ અમારો વિશ્વાસ છે અને એમાં આજ દિવસ સુધી આટલા વર્ષોમાં અને દીકરીઓ સફળતા પ્રાપ્ત કરી છે. કર્ણાટક સુધી કેમ્પમાં 15-15 દિવસ સુધી જાય છે રાષ્ટ્રીય કક્ષાના, એટલે વિદેશમાં જાય ને તો પણ આ સંસ્થાની દીકરીઓ પોતે સેલ્ફ પોતાની રીતે પ્રિપેર હોય છે અને એ રીતે અમે એને અહીંયા તૈયાર કરીએ છીએ, એટલે એમાં કંઈ તકલીફ પડતી નથી.
શું નામ છે આપનું?
હું જાદવજી ગોરસિયા છું. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ, એમાં ટ્રસ્ટી તરીકેની જવાબદારી છે. આજે શ્રી સ્વામિનારાયણ મંદિર પ્રાયોજિત શ્રી નરનારાયણદેવ ગર્લ્સ એકેડેમી આ સંકુલની અંદર આજે વાર્ષિકોત્સવનો કાર્યક્રમ છે. સામાન્ય રીતે જે શૈક્ષણિક સંકુલની અંદર કાર્યક્રમો હોય તો એમાં માત્ર શિક્ષણને જ પ્રાધાન્ય આપવામાં આવે, પરંતુ જે બેઝિક મૂલ્યો જેવા કે સંસ્કાર સિંચન અને સદવિચાર અને શારીરિક સ્વાસ્થ્ય માટે રમતગમત, એને ક્યારેક અવગણના થતી હોય. પરંતુ આ વાર્ષિકોત્સવનો કાર્યક્રમ અમારો વિશેષતા એ છે કે એની અંદર ત્રણેય જે વિષય છે એનું મૂલ્યાંકન કરી અને એને બિરદાવવાનો કાર્યક્રમ આજરોજ થઈ રહ્યો છે. આ સંસ્થાની અંદર 1500 જેટલી દીકરીઓ કોલેજ અને સ્કૂલમાં અભ્યાસ કરે છે અને 700 જેટલી દીકરીઓ આ હોસ્ટેલની અંદર રહી અને અભ્યાસ કરી રહી છે. એ બાબતે અમને ખૂબ ગૌરવ થાય છે. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ અંતર્ગત અલગ અલગ શૈક્ષણિક સંકુલો પૈકી ભુજ અંતર્ગત લગભગ 16થી 17 હજાર વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. એમાં આ દરેક સંકુલોની જે વિશેષતા છે એ અમારી આ ખાસ રહેલી છે કે એની અંદર શિક્ષણ સાથે સાથે સ્પોર્ટ્સ જેવું કે વિવિધ પ્રકારની રમતો અને કુસ્તી, રગ્બી વગેરે એની અંદર પણ રાજ્ય સ્તરે અને નેશનલ લેવલે પણ દીકરીઓ ખૂબ નામ કમાવીને સંસ્થાને આપેલું છે. બીજી વિશેષતા તમને જણાવું તો આ સંસ્થાની અંદર જે હોસ્ટેલ જે છે એની અંદર ભોજનમાં ઘી જે છે એ શુદ્ધ દેશી ગાયનું ઘી ઘરે બનાવેલું આપવામાં આવે છે. તેમજ તેલ એ ઘાણીનું એટલે કે સ્વાસ્થ્યપૂર્ણ તેલ વાપરવામાં આવે છે. આ એક વિશેષતા છે, એટલા માટે કે આ દીકરીઓનું માનસિક અને શારીરિક બંને સ્વાસ્થ્ય સારું રહે એની વિશેષ ચિંતા કરવામાં આવી રહી છે.